નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, અત્યારે આપણને ફાર્મર રજિસ્ટ્રીની ઈ સાઇનને લઈ અને એક મહત્ત્વની અપડેટ મળી રહી છે, એક અગત્યના સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપણે જ્યારે ફાર્મર રજીસ્ટ્રી બનાવવા બેસીએ, એ ભલે જાતે આપણા મોબાઈલથી આપણે સેલ્ફ રજિસ્ટ્રેશન કરતા હોઈએ કે પછી સીએસસી કેન્દ્રમાં જઈને કરાવતા હોઈએ કે પછી ગ્રામ પંચાયતમાં વીસી જોડે કરાવતા હોઈએ, જ્યાંથી પણ આપણે ફાર્મર રજીસ્ટ્રી કરીએ ત્યાં મિત્રો સૌપ્રથમ આપણો આધાર કાર્ડ નંબર જે હોય એ આપણે એન્ટર કરવાનો હોય છે અને આધાર કાર્ડ નંબર એન્ટર કર્યા પછી આપણી જે કેવાયસી છે એ પૂર્ણ થતી હોય છે. કેવાયસી પૂર્ણ થયા પછી નીચે જે પણ કંઈ ડિટેલ આપણે એન્ટર કરવાની થાય છે એ ડિટેલ એન્ટર કરીએ છીએ અને પછી આપણી જે જમીન છે એ જમીનને ફેચ કરવાની હોય છે. એટલે મિત્રો, આપણી જમીન આપણે ફેચ કરી અને જમીનને ફરીથી વેરીફાઈ આપણે કરવાની થાય છે, એટલે જમીન પણ આપણે વેરીફાઈ કરી દઈએ છીએ. જમીન વેરીફાઈ કર્યા પછી નીચે આપણને બે ઓપ્શનો જોવા મળે છે, એગ્રીકલ્ચર એગ્રીકલ્ચર અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ. એ બંને બોક્સો જે જોવા મળે છે એની અંદર આપણને એક જે રેવન્યુ નામનું બોક્સ છે એની અંદર ટીક કરી અને પછી નીચે ફરી આપણને બે બોક્સ જોવા મળે છે, એ બોક્સની અંદર આપણે ટીક કરવાનું થતું હોય છે. અને એ બે બોક્સની અંદર ટીક કર્યા પછી આપણે જ્યારે સેવ કરીએ અને સેવ કર્યા પછી ઈ સાઇન નામનું જે ઓપ્શન આપણને જોવા મળે છે એ ઈ સાઇન આપણે જ્યારે કરીએ તો મિત્રો ઈ સાઇન થતું નથી અને આપણું જે ઈ સાઇન છે એ ફેલ થઈ જાય છે, એરર આવી જાય છે. તો મિત્રો, ઈ સાઇનને લઈ અને અત્યારે આપણને જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ વેબસાઇટ છે, સોરી જે ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે, એ વોટ્સઅપ ચેનલ પર એક મેસેજ મોકલવામાં આવ્યો છે અને આ જે મેસેજ છે એ મેસેજ દરેક ઓપરેટર મિત્રો અને દરેક ખેડૂત મિત્રો અને દરેક દરેક અધિકારી મિત્રો સુધી પહોંચાડવામાં આવ્યો છે. અને એ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે જે ખેડૂત મિત્રોને ઈ સાઇન બાબતનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન માટે એમને શું કરવું એ મિત્રો આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે. તો શું જણાવવામાં આવ્યું છે મેસેજની મેસેજની અંદર એ હું મિત્રો તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો.
તો મિત્રો, અહીંયા આપણે અત્યારે જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની ઓફિશિયલ વેબસાઇટ, સોરી, જે ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એ વોટ્સઅપ ચેનલ આપણે ઓપન કરીને બેઠા છીએ. હવે અહીંયા આપણને એક મેસેજ અત્યારે મળ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, ટુડે એટલે કે આજે જ આ મેસેજ આપણને મળ્યો છે અને આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે ફાર્મર રજીસ્ટ્રી અર્થે ઓપરેટર મિત્રો, ખેડૂત મિત્રો તથા અધિકારીશ્રીઓ માટે ખાસ નોંધ, એટલે કે દરેક ઓપરેટરોને, દરેક ખેડૂત મિત્રને અને દરેક અધિકારીઓને આ મેસેજ જે છે એ મોકલવામાં આવ્યો છે અને એમને જણાવવામાં આવ્યું છે. તો શું જણાવવામાં આવ્યું છે કે જેમ કે દરેક ઓપરેટર તથા અધિકારીશ્રીને જાણ છે કે ફાર્મર રજીસ્ટ્રી અંતર્ગત ખેડૂત મિત્રોના રજિસ્ટ્રેશનના છેલ્લા સ્ટેમ્પ ઈ સાઇનમાં ઘણા પ્રશ્નો ઊભા થાય છે. એટલે ખેડૂત જ્યારે ખેડૂત આઈડી બનાવવા બેસે ત્યારે બધી જ વિગત ત્યાં એન્ટર કર્યા પછી છેલ્લે જ્યારે ઈ સાઇનમાં જે ઓપ્શન છે એ ઈ સાઇનમાં જ્યારે ઓકે આપે ત્યારે એમનું ઈ સાઇન થતું નથી અને ત્યાં એરર આવી જાય છે. તો એના બાબતનો આ મેસેજ આ મોકલવામાં આવ્યો છે અને મેસેજમાં જણાવ્યું છે કે જે આ પ્રશ્ન માટે આ જે ઈ સાઇન છે ને એ પ્રશ્ન માટે સીડીએસી એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટની એજન્સી છે આરિયા, તેની અંદર સર્વર કેપેસિટી વધારવાની પ્રક્રિયા ચાલુ છે, જેમાં હજુ દસ દિવસ લાગી શકે તેમ છે. તો મિત્રો, જે આ ઈ સાઇન જે છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટની એજન્સી છે અને આ એજન્સી થ્રુ ઈ સાઇન થતું હોય છે. તો આ એજન્સીનું જે સર્વર કેપેસિટી છે એને વધારવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે, એટલે એ છે એને હજુ દસ દિવસ વધુ સમય લાગે તેમ છે. એટલે આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટની જે એજન્સી છે એની કેપેસિટી વધારવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે અને હજુ દસ દિવસનો સમય લાગશે તેવું મિત્રો આ મેસેજની અંદર જણાવવામાં આવી રહ્યું છે. તો પછી વધુ અહીંયા લખ્યું છે કે ઉક્ત પ્રશ્ને ધ્યાને લઈ દરેક ઓપરેટર મિત્રો, ખેડૂત મિત્રો તથા અધિકારીઓને હાલ પૂરતા દરેક ખેડૂત મિત્રનું ઈ કેવાયસી તથા ફેચ લેન્ડ કરી વેરીફાઈ કરીને વિગતો સેવ એઝ ડ્રાફ્ટ ડ્રાફ્ટ કરીને રાખવાની રહેશે. તો દરેક ખેડૂત મિત્રને અને ઓપરેટર મિત્રને અને અધિકારી મિત્રોને મિત્રોને જણાવવામાં આવ્યું છે કે પોતે જ્યારે ખેડૂત આઈડી બનાવવા બેસે ત્યારે બધી જ વિગતો જે છે એ કમ્પ્લીટ પૂર્ણ કરી અને છેલ્લે સેવ એઝ ડ્રાફ્ટમાં રાખે, એની અંદર એ બધી વિગતો અંદર રહેતી હોય છે.
એટલે સેવ એઝ ડ્રાફ્ટમાં સાચવીને રાખે. જ્યારે પણ આ ઈ સાઇનનો પ્રશ્ન સોલ્વ થશે, એની જે સર્વર છે એ વધી જશે, બરાબર ચાલવા માંડશે, ત્યારે ફક્ત તમારે છેલ્લો સ્ટેમ્પ ઈ સાઇન જ કરવાનું રહેશે. અહીંયા લખેલું છે, જેથી જ્યારે ઈ સાઇનનો પ્રશ્ન સોલ્વ થાય ત્યારે માત્ર રજિસ્ટ્રેશનનું છેલ્લું સ્ટેમ્પ એટલે કે ઈ સાઇન જ કરવાનું રહે, જેથી આપનું રજિસ્ટ્રેશન ઝડપથી પૂર્ણ કરી શકાય. તો મિત્રો, આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે જે ઈ સાઇન બાબતનો પ્રશ્ન છે એ સર્વર કેપેસિટી ઓછી હોવાને કારણે એને વધારવામાં આવી રહી છે અને જેમાં હજુ દસ દિવસનો સમય સમય લાગશે. એટલે દરેક ખેડૂત મિત્રને, ઓપરેટર મિત્રને અને અધિકારીઓને જણાવવામાં આવ્યું છે કે જ્યારે પણ એ ખેડૂત આઈડી બનાવવા બેસે ત્યારે ખેડૂત આઈડી બનાવ્યા બધી જ ડિટેલો અંદર એન્ટર કર્યા પછી છેલ્લે સેવ એઝ ડ્રાફ્ટમાં સાચવીને રાખે, જેથી કરીને જ્યારે ઈ સાઇનનો પ્રશ્ન સોલ્વ થઈ જાય ત્યારે ફક્ત એમને છેલ્લો સ્ટેમ્પ એટલે કે છેલ્લે ઈ સાઇન જ કરવાનું રહે. અને જ્યારે એ ઈ સાઇનનો પ્રશ્ન સોલ્વ થઈ જશે ત્યારે આ ખેડૂત મિત્રએ જે સેવ એઝ ડ્રાફ્ટની અંદર જે પણ કંઈ વિગતો એમણે સાચવીને રાખી છે એ તરત જ જ્યારે ઈ સાઇનનો પ્રશ્ન સોલ્વ થશે ત્યારે ઈ સાઇન પર ઓકે આપશે એટલે સીધું જ ઈ સાઇન થઈ જશે અને છેલ્લો સ્ટેપ છે એટલે એ એમની જે ખેડૂત આઈડી છે એ પૂર્ણ થઈ જશે, એટલે કે ખેડૂત આઈડી બની જશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.